હાલો મિત્રો, દિવાળી આવી ગઈ છે. દિવાળી આવી આવી ગઈ ને દિવાળી?
હા, હવે તો દિવાળી આવે ને.
દિવાળી આવી ને તને મૂકવા જ આવી. મળીશું મારે ખેડે, મળશું ગામ ગીર, નહીં મળે આ મેં તે ત્યાં ધરતી ધ્રુજતી છે. જાઓ. વાહ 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 વાહ, મારા લખીમાં તો ભેહું નીરવા મંડી ગયા.
લખી ને દિવારે એવી ફરિયામાં ખડ એવડ્યું છે.
ચાલુ કર, કારણ કે ટ્રેક્ટર નવું લીધું ને ભાઈ, તો આમાં 90 નંબરનું ઓઇલ આપણે છે ને જે કુમાર ભેગું ઘાટો તો જુગાર કેવો કર્યો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગ ચાલુ કર્યો છે ભાઈ આપણી વાડીએથી. આપણે કુકસવાડા હિમમાં છે ને ભાઈ વાડી છે, તો ભાઈ મગફળી કાઢવા આવ્યા. તો આવો કંઈક ફાલ છે અહીં તો ભાઈ, હાવ નબળામાં નબળું જ હોય, વાંધો નથી, થઈ જાય ખરસાનું. વાહ, એટલી ભેગી કરી. આ બધા બેઠાથી કામ કરી કરીને થાકી ગયા હતી. એ લાવે ફોન મારો, હું ફોનમાં ભૂકા મારે.
મારે જોવું પડે આમાં.
જવાન છોકરાના ફોનમાં શું ભૂકા મારતા છે મોટા ભાઈ થઈને. વાહ,
કેટલા રૂપિયા કામે કેટલા નહીં જોવું પડે. હું
પૈસા તો બહુ है मेरे પાસ, ઉડાને વાલા બંધ.
બીજે ક્યાંય વાપરતો નથી ને, બધું જોવું પડે.
એ ક્યાં વાપરે?
કાંઈ અમે હપ્તા ભર્યા જ કરીએ ને.
ક્યાંક આ કે ઓલો સટ્ટા બજાર મને જમી ગયો ને ક્યાંક, તો એવી રીતનું કરી દે નહીં ક્યાંક. કંઈ વાંધો નહીં, આપણે એવું કંઈ નથી કરતા. પણ એટલી મગફળી છે ને, હા તો ભાઈ, પણ અહીંથી લીલી છે કાં નહીં? આ લઈ છે જરાક લીલું પડે તો એટલું તણાઈ એમ હતું ને, એટલું છે ને ભાઈ રાપલી નાખી. કંઈ વાંધો નહીં, હાલો તો ફટાફટ ભેગી કરી નાખી. મિત્રો, વાડીએથી છે ને ભાઈ ઘરે પહોંચી ગયા છે, કારણ કે ત્યાં છે ને મગફળી થોડીક લીલી નીકળતી હતી, ગારો હતો એટલે છે ને લખીમાની બધા ભેગી કરે થોડીક બે તો હું ઘરે ટ્રેક્ટર લઈને પૂગી ગયો. ટ્રેક્ટર મૂકી છે ઢારિયામાં. હવે છે ને ભાઈ કોઈક મસ્ત મજાનો ચા પાઈ દે ને આદુ વાળો, તો પીને નાહીને એકદમ ફ્રેશ થઈ જાય, કારણ કે ભાઈ સતત કામ હાલે. પ્લસ મારા ટ્રેક્ટરમાં છે ને નળી બદલવાની, કારણ કે એમાં છે ને ભાઈ 90 નંબરનું ઓઇલ આવે. હવે આપણે છે ને ઓઇલ બ્રેક કરવું ટ્રેક્ટર લીધું, એટલે આખા જેક સાફ કરવા પડે, ઓઇલ બદલવું પડે. તમે ચા મૂક્યો હોય તો આ મૂક્યો એમ અમારે ભાઈઓને કંઈ કહેવું પડે એમ ને, સંસ્કાર તો અમારા લોહીમાં છે કે હે કામ.
તો કામ કરતા સાફ કામ કરતા સાફ
હા, કામ કરતો ચા પાવાનું, બાકી નહીં પાવાનું. હા, આવ્યું છે ભાઈ, જો કામ કરીને ગયો ને તો ભાઈ ચા પાઈ છે, બાકી તો હરીવાલા કરો. કાંઈ વાંધો નહીં, ખાલી મજાકની વાત કરી. ચા પી લે પછી મસ્ત મજાનો નાહી લઈએ. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયો છે. સવાર સવારના પોરમાં જો આપણે નવા કામ ચાલુ કર્યું, કારણ કે ટ્રેક્ટર નવું લીધું ને ભાઈ, તો આમાં 90 નંબરનું ઓઇલ આપણે છે ને જે કુમાર ભેગું ઘાટો તો જુગાર કેવો કર્યો. હા, ઈચ્છા કે ટોલી ઉછી કરી લે. આ તો ભાઈ આ કે જડીબુટી ખાઈ એવો લાગે. ગયો નાડે પડી ને ટોલી હેઠી. જો આ ઓઇલ જૂનું કેટલું નીકળ્યું. હા, તો એટલે કરતે વાર આખી ટોલી વાંહે ઉછી થાય. જોજો, જોઈ લો કેવો આઈડિયા માર્યો, ખાલી 20 કિલોના ડબ્બાની આખી ટોલી ઉછી થઈ ગઈ. એ તો હે બહુ ઓલું કેમ કે ઓલું ઓઇલ ખાડમાંથી પાછું સૂંઘી લે અંદર.
મૂક દે તો સૂટ તો નીકળી જાય થોડું ઘણું. હા, કઈ નથી. તો એવું છે ભાઈ, નળી હાલો બદલવાની છે તો બધી બદલી નાખીએ. વાહ વાહ, મારા લખીમાં તો ભેહું નીરવા મંડી ગયા.
લખીમાં ને દિવારે એવી ફરિયામાં ખડ એવડ્યું છે.
હમ આ ફરિયામાંથી કાઢ્યું ફળ?
પણ જોતો ખરો તું, આ ફરિયામાંથી જો આમ જો
આવું ખડ હતું? કામ કરો તમે ફરિયામાં આવા આવા ખડ થઈ જાય તો?
એ તમારે આમ દવા છાંટી દો તો વાંધો ન.
દવા ન છટાય મમ્મી, તાપ લાગે ખડની ભરાય દવા નાખીને. પાઇપલાઇન છે બધે.
એમ કરી મીઠું મીઠું બોલનારી તક નીકળી જવાનું.
હા, મીઠું મીઠું બોલીને હું નીકળી યાર, જવાનું છે મારે બહાર ગામ જરાક. કંઈ લખીમાં પાછી ડાયો ડાયો થઈ જતું, ઉપાધિ નહીં કંઈ. ને ભાઈ મજૂર આજ બે ત્રણ આવ્યા તો હલર તો નથી હાલતું, પણ છે ને ભર કરે. કેમ લાગે ભાઈ ટ્રેક્ટર બાકી આપણું એક નંબર કે નહીં? ટ્રેક્ટર પછી હમણાં વ્લોગમાં, હમણાં વ્લોગ જ ભાઈ હું હાવ ઓછા બનાવું, કારણ કે યાર કામ હાલતું હોય ને પછી ટાઈમ મળતો નથી. હાલો મિત્રો, દિવાળી આવી ગઈ છે. દિવાળી આવી આવી ગઈ ને દિવાળી?
હા, આવે તો દિવાળી આવે ને.
દિવાળી આવે ને તને મૂકવા જ આવી. એમને દિવાળી અહીંયા બાપા અહીંયા જ થાય, દિવાળી ન થતી હોય.
ના ના, એ થાય.
હા, એમ ફટાક્યા નથી લીધા, નહીં થાય.
ત્યાં ફટે કેમ લીધા?
લીધા એવું છે, કંઈ વાંધો નહીં ભાઈ.
થોડાક ફોડી જાવ.
છે ને મારે હર્ષાને મૂકવા જવાનું છે, કેમ કે એને છે ને દિવાળીને બેસતું વરણ બધું કરવા જવાનું છે, તો મૂકવા જવાનું છે, તો મૂકતા આવું. એનું આવું તારે આવું? હાલો ભાઈ, જઈએ તો હવે સસરાના ઘરે, કે ખવડાય છે સારું તો ખાવું. હા, લખીમાં બર ચાલો, લખીમાં આડે છે, સંભળાય છે અમને કેટલી ઘડી ખાવું કે લખીમાં?
આ ક્યાં જાય? આ ઉપનેર હાલે.
એ જ વાત છે આમાં.
હા,
દિવાળી કરવા જઈ
પતા કે દિવાળી કરવા જવા દેવાય દીકરા.
તો શું કરશું?
આપણે ઉપને ધમ ધોકાર ઉપને હાલે ને આ તો ભાઈ ગયા, મારે કામ કરવું?
હવે કામ કરવું?
ને પછી કે લખીમાં કામ કરે કરે નહીં જાય ક્યાં?
હા, કરવું જ પડે ને.
હવે આ ભર મોસમમાં દિવાળી કરવા જાય.
હા, તો હેલા કરે ભાઈ, લખીમાં ખાલી મજાક કરે, એવું કંઈ નથી. બીજી કંઈ કામ છે નથી કે કરતા આવું. કંઈ વાંધો ના, લો જાય લખીમાં. હવે તો આ છોકરા બહાર છે.
મારા છોકરા જ રાખો.
અમારા ભાઈની છોકરી છે ભાઈ, ઝીંકી ને આ મોટી બે તીવા છે.
આ મારા મારા બસાવને બધા ક્યાં મારા બસાવ એટલે આની જવું લે.
જો જો આને આવું એ આવું.
મેરી
જો ભાઈ, છોકરા અહીંયા રડતા હોય મજા જ ન આવે. તો અહીંયા તડકાને ક્યાં લઈ જાવે? હર્ષા પાસે આવવાની, હું એકલો છે એટલે પછી એકલી મારી પાસે રહી નહીં. એટલે મેં છે ને કે જો મેં સાનું રાખવું જો કાંઈનું. હા, આમાં છોકરી ડાઈ હતી, ક્યાંય રડતી નહીં. હા તો ભાઈ ખેતાની છે, ખેતાની.
બીજું માથું.
કઈ વાંધો ને, હાલો ભાઈ જાય પેલા લોજ થોડું કામ છે ને કરતા જાય, હકાવાલા બેસવાનું છે તો બેસતા જાય પેલા લોજ ગામ. તો મિત્રો પહોંચી ગયા છે આપણે આપણા સસરાના ઘરે. ધીરું બોલવું પડશે. હે હે કઈ વાંધો નહીં, હાલો મળીશું મળે ખેડે મળશું ગામ ગીર નહીં મળે આ મેં તે ત્યાં ધરતી ધ્રુજતી છે. જાઓ, વાહ વાહ.
તો મિત્રો, પહોંચી ગયા છે સસરાના ઘરેથી અહીંયા આપણા ઘરે.
એની જગ્યાએ બેઠી.
મસ્ત મજાનું શરબત બરબત ને પાયું મને, માન બાન આપ્યું, પછી પીને એટલે હું ઘેર તો મને કોઈ સાયે પાતું નથી, ત્યાં તો શરબત મળે.
માન તો મળે ને, સલમાન ખાન જેવો થઈ ગયો ભાઈ.
સલમાન ખાન હે ભાઈ, મને એમ કહે, મને હરમ આવી છે મને તો કે સલમાન જેવો, સલમાન ખાન જેવો.
ઓહો હો, હીરો. હે, કાવડો છે કે કાવડો કે કાવડો તો હોય.
હા, મેં તો કારો મહી જેવો છે. કેવો છે ભાઈ?
તારા તો
હું કાયડો છે કે જરાક ઉપર છે? જરાક કોમેન્ટ કરી દીધું કાં લીખી.
તારા તો કરશન જે હતા. સાંભળે,
હું તારા કરતા ધોરો છું.
હું કારી મસી ગઈ.
લેખીમાં છે ને ભાઈ બહુ ધોરા હતા, એના લગ્નના પૂરતી ફોટા બોટા પડ્યા છે, બતાવીશું તમે.
ફોટા બાર દીધા.
બારી દીધા પૂરી કે અમે કે ફોટા જોવા.
તમે જીવ બારું.
લેખીમાં ભાઈ, લેખીમાંનો જમાનો તો કાંઈ જમાનામાં કાંઈ ઘટે નહીં.
હા, મળી.
બધા બેઠા ને મજૂર છે ને વાં ઓલું ખેતર છે ને તો ત્યાં ભર કરે.
મજૂર કરે અવાર રેઢા.
હો, મોજે મોજ, કઈ વાંધો ના.
મોજ કરો તમે તમારે.
હાલો મેગી, બાકી સીતારામ, માતાજી સુખી રાખે.
હા, વધે તો વાપરજો. હા બસ.
કઈ વાંધો નહીં, પેલા મેગી બનાવીને ખાવી, પછી એને આ હલ ચાલુ કરીને એકવાર તમને બતાવે.
હા બસ. સાપ
આ મશીન રિપેરિંગ બધું કર્યું ને, જારીનું બધું કામ છે ને બધું મારું હતું. ઘરમાં એક જ એન્જિનિયર છે તમારો ભાઈ એક જ.
દીકરા મારા સાથ દીધો નહીં.
ચા તો ભાઈ અમે કઈ વાંધો ના.
કિરણ અવાજ બનાવે.
હાલો, ચા પાણી પી લઈ, મેગી બેગી ખાઈ લઈ, પછી ઓલું હલ ચાલુ કરીને તમને બતાવો મશીન કેવું છે ને એ કન્ડિશન તમે કહીજો. એટલે જરા ઓછું કર્યું.
આબરૂ કાઢ નાખી લે ફોનમાં.
હા વાહ વાહ, ઉપડી ગયું હો. ત્રીજા દિવસનું ભાઈ સવાર થઈ છે ને અત્યારે છે ભાઈ દિવાળી, તો બધાને હેપી દિવાળી. અને હવાના હવાના પોરમાં છોકરાઓ રંગોલી કરી. વાહ, હેપી દિવાળી વાળી. જો અહીં ભૂલી તો જો ભૂરી, એ ભૂરી, એ ફટાકડા લેવા જવા કે? હે હા, જો છોકરાને ભાઈ છે ને ફટાકડા ફોડવાનું તો લેતો આવું કે છે ઘણા ઘણા, પણ એ બધા છોકરાને પછી છે ને બહુ આ છે કેવું નથી તો દોઢ વર્ષ થયું, થકી જાય એટલે છે ને ધ્યાન રાખવું પડે એવું છે ભાઈ.